નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે પાછા વિડીયો ઉતારવા ભેગા થયા છે, પણ હજી બધે પાણી ભર્યા છે. વરસાદના કારણે બધા ખેતરોમાંય પાણી ભર્યા છે. અને મેં તમને એક વખત લોકેશન બતાવ્યું હતું નદીનું કંઈક ઝરણું, એ પાછું આ વખતે ફરી વખત વહેતું છું. તમે પાણી હું તમને બતાવું કેટલું પાણી એમાં જાય છે. અને બધા રસ્તા રેસાણ થઈ ગયા, જ્યાં આપણે વિડીયા ઉતારીએ ને એ બધા રસ્તા બધા રેસ ફૂટી ગયા રસ્તામાં, ખેતરોમાંય પાણી છે. તો જો હું તમને બતાવું, જો કેવું પાણી સરસ મજાનું જાય છે. જો Chhotu ગાડી લઈને આવે. આ વચ્ચે એક નદી જેવું આવે. જવા દે, તું જવા દે, હું હાલીને આવું. ઠેઠ પગી જાજે. જો છે ને ભાઈ પાણી અમથું ગમે એવું પાણી છે, પાછું તેલ જેવું. તો એટલું પાણી ભર્યું. આજે પાછા વિડીયા ઉતારવા બધા ભેગા થયા, વિડીયા બનાવી. વરસાદ અત્યાર સુધી તો વરસાદ હતો એટલે ક્યાંય ઉતરે એવું નહોતું. બધા લોકેશનમાં પાણી હતા. જો કેવું પાણી જાય છે, છે ને એવો નજારો સરસ મજાનો, કેવો સુંદર અવાજ આવે.
તો આ રસ્તામાં પાણી બધું રેસાણ પાણી થઈ ગયું. રસ્તામાંથી પાણી નીકળી નીકળીને આવે. જો આ બધો રસ્તો ભીનો થઈ ગયો, ઠેઠ સુધી રસ્તો ભીનો છે. આપણે જ્યાં લોકેશન છે ને ત્યાં સુધીનો. અને જો આ વાડીમાં જે પાણી ભર્યા, ખેડૂતોને બહુ નુકસાન થયું છે. પણ હવે એમાં તો મારું તમારું કોઈનું કાંઈ હાલવાનું નથી. તો આ રસ્તો છે, રસ્તામાં તે પાણી બધા વહેતા થઈ ગયા. એટલે આવું કંઈક છે બધું. શીંગ બીંગ બધું બધાને બગડી ગયું છે અને ટૂંકમાં બધે પાણી ભર્યા. હમણાં આપણે લોકેશન ઉપર જાય, ન્યાય તમને બધું બતાવું કેવું છે એ બધું. તો બધે છે ને પાણી જ ભર્યું છે. હાવ શાંતિ છે, શાંત વાતાવરણ. અને શાંત વાતાવરણ હોય ને ત્યાં જ તે વિડીયો ઉતારવાની થોડીક મજા આવે. બાકી કંઈક બીજો વધારાનો નોઈસ આવતો હોય ને તો એમને નડે પાછો વિડીયોમાં તે, અને સરખો ઓડિયો આવે નહીં અને તમને જોવાની ન મજા આવે. તો આપણે પહોંચી ગયા લોકેશન ઉપર. આ બધું લોકેશન, મંગા દાદાનો ડેલો. પહેલાં તો હું છે ને જોવા આવ્યો હતો કેમ છે, ઉતરે એમ છે કે નહીં એમ. પછી તે અમે અહીંયા આવ્યા. તો બધા વડલા હેઠે આપણા એક્ટરો બધા બેઠા. માખણભાઈ છે, કતિકાભાઈ છે,
નમસ્કાર દર્શક મિત્રો.
Chhotu ભાઈ છે, નટુભાઈ ના આવ્યા
આવે છે, આવકમાં છે.
આવકમાં છે.
હા, મંગતદા આવકમાં છે.
મંગા દાદા જો ભાઈ, શું કહો માખણભાઈ, વાડી દેખાડું બધાને?
જય શ્રી કૃષ્ણ.
સંધુભાઈ ઝટકો ચાલુ છે, ઝટકો બંધ કરી દો, મને ઉલાળી મૂકશો.
હા, કર દો કર દો ભાઈ, તમને નહીં ઉલાળવા દઉં ભાઈ.
હેલો, કૂવો ક્યાં પહોંચ્યો એ જોઈએ. કૂવો તો આખો ભરાઈ ગયો. એ કૂવો દેખાડું તમને કેટલો ભરાઈ ગયો એ.
હા,
બીવું તો પડે જ ને, અહીંયા કઈ
જો કૂવો આખો ભરાઈ ગયો કાંઠા સુધી.
બીવું તો પડે જ ને.
સંતુભાઈ ઝટકો બેન કરી આવ્યા. થઈ ગયો બેન?
હા, થઈ ગયું ભાઈ.
આ હળદર, સક્કરિયા પણ કેટલા છે જો. જો આમાં સક્કરિયા વાવ્યા. નટુભાઈને વાડીએ જવાનું હતું, પણ ન્યા તો એની વાડી આખી પાણીની ભરી, એટલે ન્યાય તે કાંઈ કામ થાય એવું હતું નહીં. પછી આપણા જૂના લોકેશને વહી આવ્યા. હવે અહીંયા થોડાક ઉતારીએ, કારણ કે વીડિયા તે હવે પૂરા થઈ ગયા હતા. પછી પાછા બધા થોડીક આ વરાપ નીકળે છે ને, તો બધા પાછા કામમાં પડી જશે ને, તો પાછું કોઈ ફ્રી નહીં હોય, એટલે થોડાક વિડીયા બનાવી નાખીએ. અને દર્શક મિત્રો, એક હિન્દી ચેનલ આપણે ચાલુ કરી છે મારા નામથી જ તે, Kishor Gohil નામની. એટલે બધાય એમાંય તે બધા થોડાક નોલેજેબલ વિડીયો આવશે, એટલે એ બધા વિડીયો જોજો બધાય. અને એ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ચેનલમાં એની લિંક મોકલીશ હું ડિસ્ક્રિપ્શનમાં, એટલે બધાય જોઈને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એમાં નોલેજના ને એવા બધા વિડીયો આવશે, એટલે બધા જોજો, ભૂલતા નહીં. હવે નટુભાઈને મંગળદાદાને એ બધા આવી જાય એટલે પાછું તમને બતાવું. થોડીક વાર વિરામ લઈએ. ખાવા બેઠા બધા, ખાવાનો રિસેટ પડ્યો છે. જો બધા નટુભાઈને બધા,
ટિફિન.
હાલો જમવા દર્શક મિત્રો.
Chhotu ભાઈ બેઠા, જો
હલો, બાજરાના રોટલા ખાવાનું હોય તો હાલો ભાઈ.
જમી લઈ બધા. અને બધાને પૂછશે શાનું શાક લેવા, એ તમને ખબર પડે ને એમ હું ખાઈએ.
ચાલો ખાવાનું મંગાવી દે ઓલું
મારે એમાં લીધું થોડુંક કરી દઈએ, બીજું મને થોડુંક કરી દઈએ. બસ બસ, હાલો.
એટલે વધી જાય મારે.
નહીં નહીં, એ આપી દે ને.
મગજદા શું શાનું શાક લાવ્યા?
મગની દાળ,
મગની દાળ. નટુભાઈ તમે?
મગનું શાક,
મગનું શાક. સંતુભાઈ તો કોરી કાઢી.
ગોળી કાઢી.
રીંગણા બટાટા.
હા, રીંગણા બટાટા. જો શાક લ્યો ને Chhotu ભાઈ, થોડુંક, એટલું બધું નથી ખાવું.
બસ એટલું જ મારે.
બાજરાનો રોટલો લાવેલો છો.
માખણભાઈ કે 10 વાગે હું ખાઈને આવ્યો. કા માખણભાઈ?
હા ભાઈ, એ બધા જમજો નિરાતે હો તમ તારે.
હા, દર્શક મિત્રોને કયો કાંઈક
એ બધા આ જમે છે, તમે પેલા ખાઈ લેજો, તમે પેલા ભૂખ્યા ન રહેતા ભાઈ.
તમે જમી લે.
હા.
નટુભાઈ તો કુરકુરિયા લાવ્યા.
હાલો, આ અરે વાહ, ફાફડી હોય છે.
લે કઈ દે. હા ભાઈ.
Chhotu ભાઈ લઈ જાઓ. આમાં શરૂ પડશે.
હા, ખાઈ દો ને થોડાક. જમી લઈએ, બરોબર. તો મિત્રો શૂટિંગ પૂરું કર્યું છે અને હવે ઘરે પહોંચી ગયો.
હા.
એડિટિંગ કરવાનું છે, વિડીયો અપલોડ કરવાના છે, ઘણું બધું કામ છે. તો આપણે આ વિડીયોને અહીંયા વિરામ આપીએ. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે અને ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ વેઇટ કરો અને સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો એવી દ્વારકાધીશને પ્રાર્થના કરું છું. નમસ્કાર, જય માતાજી.